ભાજપના માણસો આવીને અમારી સભાઓને ડિસ્ટર્બ કરવાનું, સભાઓને અંદર દુષ્કૃત્ય કરવાનું, સભાઓની અંદર આવી અને હલ્લાબોલ કરવાનું કે પ્રશ્નના નામે અરાજકતા ફેલાવવાનું કામ ભાજપના માણસો કરતા હતા. પણ ભાજપના માણસો અમારી સભામાં આવીને સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ કરતા હતા. એ જોઈને જનતા નારાજ થઈ કે ભાજપવાળા આ ધંધો કરે છે અને આ યોગ્ય નથી. Gopal Italia જીત્યો છે તો એ જનતાના આશીર્વાદથી જીત્યો છે. એટલે ભાજપે સ્ટ્રેટેજી બદલી. અત્યાર સુધી સભામાં માત્ર ભાજપના માણસો આવતા હતા ડિસ્ટર્બ કરવા. કેશોદમાં પ્રવીણભાઈની સભામાં, ચૈતરભાઈની સભામાં, ઈશુદાનભાઈની મોરબીની સભામાં, મારી સભામાં રાજકોટમાં અને ગાંધીધામમાં, આટલી જગ્યાએ સભામાં ભાજપના માણસોએ આવી હો હલ્લો કર્યો. પરંતુ ગઈકાલે સ્ટ્રેટેજી ભાજપે બદલી. ભાજપે કોંગ્રેસના માણસને સભામાં મોકલ્યો, જેથી કરીને હવે ભાજપનું ખરાબ ના દેખાય અને એવું લાગે કે આ તો કોંગ્રેસવાળા વિરોધ કરે છે. એક કોંગ્રેસી માણસને મારી સભામાં મોકલી અને એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તારે આ સભાને ડિસ્ટર્બ કરવાની છે, જેથી કરીને એવું લાગે કે ભાજપવાળા નથી, આ તો કોંગ્રેસવાળા છે.